ઓમ ગમ ગણપતયે નમઃ. ઓમ ઐં સરસ્વત્યે નમઃ. આગળ આપણે જોયું કે વૈરાગ્યવાન યોગભ્રષ્ટનો તત્વજ્ઞ યોગીઓના કુળમાં જન્મ થાય છે. તેથી પૂર્વજન્મકૃત પારમાર્થિક પૂંજી પ્રાપ્ત થાય છે. આ પૂંજીથી પ્રાપ્ત સંસ્કારને કારણે તે સાધનામાં તત્પરતાથી લાગી જાય છે અને પાપોથી મુક્ત થઈને શુદ્ધ થાય છે. આ શુદ્ધ થવું એને જ ભગવાન તેતાળીસમા શ્લોકમાં સંસિદ્ધિ કહે છે. હવે આ છઠ્ઠા અધ્યાયનો ઉપસંહાર કરતા આગળના શ્લોકમાં ભગવાન યોગનો મહિમા દર્શાવતા કહે છે, તપસ્વીભ્યોધિકો યોગી જ્ઞાનીભ્યોપી મતોધિક કર્મીભ્યશ્ચાધિકો યોગી તસ્માદ્યોગી ભવાર્જુન. તપસ્વીઓ કરતાં યોગી શ્રેષ્ઠ છે, જ્ઞાનીઓ કરતાં પણ યોગી શ્રેષ્ઠ છે અને વળી કર્મીઓ કરતાં પણ યોગી શ્રેષ્ઠ છે. માટે હે અર્જુન, તું યોગી થા. અહીં ભગવાન યોગીની શ્રેષ્ઠતા બતાવે છે. જે લોકો ઘોર તપ કરે છે, દેહ દમન કરે છે, તેના કરતાં યુક્ત વિહાર આહાર કરનારો યોગી શ્રેષ્ઠ છે. વળી જ્ઞાનીઓ પાસે જ્ઞાન તો હોય છે, પણ કર્મઠતા હોતી નથી. તેથી જ્ઞાન વાંજ્યું થઈ જતું હોય છે. જ્યારે યોગી એ જ્ઞાનની પ્રયોગશાળા છે. જે કંઈ જ્ઞાની કહે છે તે યોગી કરી બતાવે છે. તેથી યોગી શ્રેષ્ઠ છે. ઘણા લોકો કર્મઠ અથવા કર્મકાંડી હોય છે, પરંતુ આ આંધળી કર્મઠતા પરિણામ તો આપે છે, પરંતુ પરમ શાંતિ નથી આપતી. માટે હે અર્જુન, તું યોગી થા. તપ, જ્ઞાન અને કર્મઠતા આ બધાનું સંયોજન કરીને સર્વોચ્ચ સ્થાનને પ્રાપ્ત કર. આટલું સાંભળ્યા પછી કદાચ અર્જુનને પ્રશ્ન થાય કે આનાથી પણ કંઈ વધુ શ્રેષ્ઠ હશે, એમ વિચારીને ભગવાન ફરી આગળ કહે છે, યોગિનામપિ સર્વેષાં મદગતેનાંતરાત્મના શ્રદ્ધાવાન ભજતે યો મામ સમે યુક્તતમો મત. બધા યોગીઓમાં પણ જે મારામાં મન લગાડનારો ભક્ત યોગી છે, જે શ્રદ્ધાવાન થઈને મારું ભજન કરે છે, તે સૌથી સર્વોચ્ચ યોગી છે. આગળ બધા કરતાં યોગી શ્રેષ્ઠ છે તેમ કહ્યું, પરંતુ કેટલાક અનીશ્વરવાદી યોગીઓ ભક્ત હોતા નથી, તેથી તેઓ માત્ર ક્રિયાયોગી જ રહી જાય છે. સ્વામી સચ્ચિદાનંદજી આવા યોગીઓને પલાઠિયા યોગી શબ્દ પ્રયોગ કરે છે, જે ભાવહીન અને નિષ્ક્રિય થઈને ચૂપચાપ બેસી રહેતા હોય છે. ભગવાન ભક્ત યોગીઓને શ્રેષ્ઠ ગણાવે છે, જે શ્રદ્ધાપૂર્વક પ્રભુ ભજન પણ કરતા રહે છે અને ઈશ્વર પરાયણ થઈને કર્તવ્ય કર્મો પણ કરતા રહે છે. તે હસતા, ખેલતા, આનંદ કરતા પ્રભુમય જીવન જીવે છે, તે સૌથી શ્રેષ્ઠ યોગી છે એવો ભગવાનનો મત છે. આમ યોગની સાથે ભક્તિની અનિવાર્યતા અહીં ભગવાને બતાવી. ભક્તિ વગરનું જ્ઞાન શુષ્ક હોય તેમ ભક્તિ વગરનો યોગ પણ શુષ્ક હોય, અને તેથી ભગવાન કહે છે કે યોગીએ શુષ્કતાથી બચવું જોઈએ. આ સાથે જ અહીં છઠ્ઠો અધ્યાય પૂર્ણ થાય છે. ઓમ તત્સદિતિ શ્રીમદ્ભગવદ્ગીતાસુ ઉપનિષત્સુ બ્રહ્મવિદ્યાયામ યોગશાસ્ત્રે શ્રીકૃષ્ણાર્જુન સંવાદે આત્મસંયમયોગો નામ ષષ્ઠોધ્યાયઃ. હરિ ઓમ.